કે હિમાંશુ, સાંભળ્યું છે કે તમે તમારી પૂંસરીની ઓફિસમાં એક દરબાર પણ ભરો છો. એમાં પણ લોકોની બધી સ્થાનિક સમસ્યાઓ, ત્યાં સુધી કે છૂટાછેડા, જો કોઈ નારાજ થઈને જતી રહી હોય તો એ વહુને કેવી રીતે પાછી લાવવી, એવી બધી વાતોને લઈને પણ તમે લોકોના સામાજિક પ્રશ્નોનું પણ સમાધાન કરો છો. એ વિશે પણ વાત કરો, કારણ કે સરપંચ તો હવે તમે પૂર્વ સરપંચ થઈ ગયા, તો પણ એક મોભી તરીકે, એક જવાબદાર વ્યક્તિ તરીકે ગામના તમે આવી બધી પ્રોબ્લેમ્સમાં પણ પડતા હોવ તો એ મોટી વાત કહેવાય.
શિવાની, આમ તો સરપંચની જવાબદારી બને છે. આ હું કરું છું એવું એકલું નથી. સરપંચોની રિસ્પોન્સિબિલિટી ડેવલપમેન્ટના કામ સાથે આ બધી બાબતો જોડાયેલી છે. ગામની દીકરી રિસાઈને ગઈ હોય ને, તો આજે પણ અસંખ્ય ગામોમાં એવું કહેવાય કે તમારા ગામના સરપંચને લઈને આવજો. તો અમારે સરપંચ તરીકે એ દીકરી ક્યાંક રિસાઈને ગઈ હોય, ગામની વહુ હોય અને એ પિયરમાં જતી રહી હોય, તો અમારે એને તેડવા માટે એના પરિવારના લોકોની સાથે અમારે જવું પડે. આ સરપંચોની જવાબદારીઓ છે. ગામમાં સગ્ગા બે ભાઈ શેઢાના માટે લડ્યા હોય તો અમારે એમાં 2 કલાક આપીને શેઢાનું સમાધાન કરાવવું પડે. એટલા માટે કે જે મૂળ થીમ હતી સેવાની ભાવના સાથે કે ગામની વાત ગામમાં રહે, ગામના પ્રશ્નો ગામમાં સોલ્યુશન થાય. પોલીસ સ્ટેશનો, કાયદાઓ તો છે, એ જ્યારે એ ગ્રામ્ય લેવલે, એક સામાજિક લેવલે જ્યારે કોઈ વાતનું સોલ્યુશન, સમાધાન નથી થતું, ત્યારે લોકો પોલીસનો યા કાયદાનો સહારો લે છે. આ ખાપ પંચાયતવાળી માનસિકતા નથી, પણ ગામના લોકોની વાત ગામમાં સોલ્યુશન થઈ જાય. અને રહી વાત દરબાર ભરવાની, તો ગામના લોકો, ગામ મારું ગામ અને આજુબાજુના 5-7 ગામ લોકોનો હજી પણ એટલો પ્રેમ છે, એટલો વિશ્વાસ છે કે નિષ્પક્ષ રીતે કંઈક સમાધાન અહીં જઈશું તો આવશે. અને પરિણામે ગામના અને આજુબાજુના ગામના લોકો આવે અને મને ગમે છે લોકો સાથે રહેવું, લોકોના પ્રશ્નો સાથે કામ કરવું, એવું મને ગમતું હોય છે.